નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને હું આવી ગયો છું ભાવનગરની એવી જગ્યાએ કે જે મારી ફેવરિટ છે અને હજી લગીન અહીંનો કોઈ વિડીયો નથી બનાવ્યો. અને ભાઈ અહીંના સમોસા એટલા પ્રખ્યાત છે કે આખું હીરા બજાર અહીંના સમોસા રવિવારે તો ખાય છે, પણ આડા દિવસે એટલા ખાય છે. અહીંયા ભજીયા એવા પ્રખ્યાત છે ને સેવ ખમણીની તો વાત જ ન પૂછો. અને સાથે તેમની મેન વસ્તુ પ્રખ્યાત હોય ને તો છે બટેકા પૌવા. એ હારા વારને દી કોકનો ઓર્ડર હોય ને તારે જ બનાવે છે નરેશભાઈ. તો કઈ રીતે બટેટા પૌવા બને છે ને આપણે નરેશભાઈને પૂછીએ અને આ મળીએ. કેમ છે નરેશભાઈ?
બસ સારું, સીતારામ.
સીતારામ. નરેશભાઈ, કેટલા સમયથી તમે આ વસ્તુ બનાવો ફરસાણ લાઈનમાં?
અમે 48 વર્ષ.
48 વર્ષથી. અને આજે કઈ રેસિપી બતાવવાના છો?
આપણે બટેટા પૌવાની.
બટેટા પૌવાની.
બટેટા પૌવાની.
માનો કોઈ આમાં વીડિયો જોઈને કોઈને ઓર્ડર આપવો હોય તો લેશો ખરા?
હા જી.
અને બીજી કઈ કઈ વસ્તુ બનાવો છો?
સેવ ખમણી બનાવી છે, સમોસા બનાવી છે, ફાફડિયા, ગાંઠિયા, બટેટા.
હા, સવારમાં આ બધી વસ્તુ નાસ્તો હોય છે, સાંજના તે ગરમમાં ગરમ ભજીયા અને સમોસા હોય છે.
સવારનું. સાંજના ભજીયા.
તો કઈ રીતે બને છે ને ભાઈ આજના બટેટા પૌવા, આખી રેસિપી નરેશભાઈ બતાવવાના છે, કોઈ મોનોપોલી નથી.
હમ હમ
ચાલો જોઈએ કઈ રીતે બટેટા પૌવા બને છે તે. હા નરેશભાઈ, આજે આપણી રેસિપી છે એમાં બટેટા કેટલા લીધા છે?
હમ 3 કિલો.
3 કિલો. આ છે આદુ મરચાં, એ કેટલા?
હા, એ 200 ગ્રામ.
200 ગ્રામ, બે મિક્સ થઈ.
હમ હમ હમ
કોથમરી જરૂરિયાત મુજબ, લીંબુ લીધા છે 250 ગ્રામ જેવા, અને જરૂરિયાત મુજબ મીઠો લીમડો.
હમ
ખાંડ કેટલી છે?
500.
500 ગ્રામ. હળદર અને આખું જીરું. અને પૌવા આપણે કેટલા છે?
2 કિલો.
2 કિલો. હાલો તારે કઈ રીતે બને છે બટેટા પૌવા બતાવીએ તમને. નરેશભાઈ, આપણે સિંગ તેલ વાપરવાનું છે?
હા
હાલો તારે મારો વઘાર. સિંગ તેલ જ વાપરો છો રેગ્યુલર?
હા,
ભાઈ ભાઈ, જરૂરિયાત મુજબ તેલ નાખવાનું છે. આપણે કેટલું લેશું?
500.
500 ગ્રામ. તે આખું જીરું તેલ આવી ગયું એટલે ભાઈ ભાઈ જોવો તમે, આખું જીરું આવી ગયું.
જીરું,
ત્યારબાદ આદુ મરચાં,
મરચાં, લીમડો,
આ મીઠો લીમડો,
હળદર,
હળદર, મસ્તીનો વઘારની સુગંધ આવી ભાઈ.
બટેટા,
હવે આવી ગયા બટેટા. જુઓ નરેશભાઈ, આમનું માપ્યું હોય તો મજા આવી જાય આમ છે તો કે ભાજી જ થઈ ગઈ.
હે
હા, ખાંડ આવી ગઈ,
લીંબુ.
આ લીંબુનો રસ. નરેશભાઈને કેટલી ગણીએ શેકવાનો?
બસ 5 મિનિટ.
5 મિનિટ. ત્યારબાદ પૌવા આવશે.
હમ
કઢાઈ ઉતારી લીધી છે નરેશભાઈ આપણે.
હમ.
આવી ગયા આ પૌવા. પૌવા સાફ કરેલા છે હો પહેલા. ઘણા પાછા એમ કે ભાઈ પૌવા સાફ કરીને જ નાખતા. પહેલા હાથ ફેરો થઈ ગયો છે, પછી જ પૌવા નાખાઈ રહ્યા છે. આ રીતે કરવાના એમ ને?
હમ.
અમુક અમુક હાવ કોરા પડી જાય, પણ તમારા બટેટા પૌવા કોઈ દે કોરા નથી પડતા.
વઘાર વધારે કરવો પડે. તેલ મરચું વધારે વાપરવું પડે.
લચકો રે રચકો, મજા આવે ખાવાની.
હમ.
આમાંથી ને ડાયરેક્ટ નાખવાના.
હમ.
ભાઈ ભાઈ, એ જો આ રીતે નાખતું જવાનું છે. અને આ પૌવા મિક્સ થાય પછી તમને જે ખાવાની મજા આવે ભાઈ, એ આખી અલગ આવે. આપણે પૌવા નાખી દીધા બધા.
હમ.
હવે મિક્સ કરવાના.
હવે મિક્સ કરવાનું.
કરો તારે ચાલુ. વાહ ભાઈ વાહ. લક્ષ્મીનારાયણ ફરસાણ હાઉસના સ્પેશિયલ લચકો બટેકા પૌવા. એ ભાઈ, હું જે વખાણ કરું ને એ ખાતા રહી જાવ એવું લાગે ને, તો ક્યારેક તમારા ઘરે જો નવરાત્રિનો પ્રોગ્રામ તમારી શેરી ગરબા હાલતા હોય ને, એકવાર અહીંયા ઓર્ડર દેજો, પછી તમે કહેજો. મેં અવારનવાર ટેસ્ટ કર્યા છે ને તારે હું તમને આ કહી રહ્યો છું. ભાઈ ભાઈ, ફર્સ્ટ ક્લાસ મિક્સ થઈ રહ્યા છે જો. હવે આવી ગઈ કોસંબરી. બટેટા પૌવા રેડી?
રેડી હો.
બાય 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 બાય, જમાવટ પડતી હતી. લ્યો, બટેટા પૌવા કમ્પ્લીટ.
કમ્પ્લીટ હો.
ટેસ્ટ કરાવો હાલો ત્યારે.
હાલો કરો.
ભાઈ ભાઈ, જો બટેટા પૌવા રેડી. ભાઈ ભાઈ, જમાવટ છે હો. ઓછા ઓછા હો.
એટલા તો જોયા ને હવે.
<laughs> ભાઈ ભાઈ. ટેસ્ટિંગ કરતા પહેલાં તમને લક્ષ્મીનારાયણ ફરસાણ છે તેમની મૌખિક માહિતી થોડીક આપી દઉં કે જ્યાં તમને સવારને સાંજે કયો કયો નાસ્તો મળે છે તે આખી માહિતી દુકાનના ઓનર અને નરેશભાઈના મોટા ભાઈ પાસે આપણે આખી માહિતી લઈએ. અને અહીંયા સાંજના અહીં તમને ભજીયા મળી જવાના છે ગરમમાં ગરમ, સાથે તેમની જે આ ગોળ આંબલીની ચટણી બનાવે છે ભાઈ, એ પણ લાજવાબ હોય છે. એકવાર હું તમને જરૂર કહીશ કે તમે અહીંના ભજીયા જે લોકોએ ટેસ્ટ કર્યા છે એને તો ખ્યાલ છે, જે લોકોએ નથી કર્યા ને એ એકવાર ભજીયા ટેસ્ટ કરજો ને સમોસા એની સાંજની ચટણી સાથે મળે એ પણ આખી અલગ જ હોય છે. મજા આવી જાય ને તે વસ્તુ. આગળ આપણે દાદાને જઈને મળીએ અને પૂછીએ. ચાલો તારે.
હા, બોલો.
આપણો લક્ષ્મીનારાયણ ફરસાણ છે, એ કેટલા વર્ષથી તમે ચાલુ કર્યું હતું?
હા, 48 વર્ષથી.
આ નરેશભાઈના ભાઈ છે, મોટા ભાઈ. અને આપણે ભજીયા અને સમોસા સાંજે, સવારમાં શું હોય છે?
સવારે સેવ ખમણ, બટેટા, ગાંઠિયા, સમોસા, હા લાઈવ ગાંઠિયા ગરમ, હા ફાફડા બે લાઈવ બનાવવાના.
હા, હા, લાઈવ વણેલા ગાંઠિયા, વણેલા ફાફડા, બરોબર. અને તમને છે ને દરેક ફરસાણ અહીં તાજું મળી જવાનું છે. કઈ કઈ વસ્તુ છે આ દાદા, બોલતા જાઓ.
ઝીણી સેવ છે, ચવાણું છે, પાપડી ગાંઠિયા છે, જાડા તીખા છે, પાવ ગાંઠિયાના, આ ઝીણા તીખા છે, આ નાયલોન શાક કરવાના છે ભાવનગરી, આ ફરાળી ચેવડો છે.
બરોબર. હા, ભાવનગરી. અને આ ફરાળી સેવડો, તમે અહીંનો એકવાર ફરાળી સેવડો ટેસ્ટ કરજો હો ભાઈ.
હમ
પ્યોર વસ્તુ છે ને, દાદા માને છે સારું ખવડાવવામાં. અને હું પોતે અહીંથી લઈ જાઉં છું શ્રાવણ મહિનામાં, સરસ મજાનું આવે છે.
હમ હમ આ ભજીયા છે, સાંજના ભજીયા 4 થી 7.
અને આ છે અત્યારે ભજીયા, આ સાંજના હોય. કેટલા વાગ્યાથી? 4 થી 7.
હા, આ સમોસા એ આખો દિવસ હોય, સવાર ગરમા ગરમ.
અને આ સમોસા આખો દિવસ ગરમમાં ગરમ. સવારે કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય?
સવારે 8 વાગે ચાલુ થાય, સાંજે 7 વાગ્યા સુધી.
બાય બાય. અને અહીંયા તમને બધી વસ્તુ મળી રહેવાની છે. અને અહીંયા તાવડો તાજો જ હાલતો હોય છે. અને આ બધી વસ્તુ ખાવી હોય તો કઈ જગ્યાએ આવવાનું? નિર્મળનગરમાં.
નિર્મળનગર અપ્સરા ટોકીઝની સામે શેરી નંબર 1, લક્ષ્મીનારાયણ ફરસાણ માર્ગ.
વાહ દાદા વાહ. તો ભાઈ હવે પહોંચી જજો ટેસ્ટ કરવા માટે. જોઈ લો તમે ભજીયા અને આ સ્પેશિયલ તેમના સમોસા છે. નાનો બાળક ખાઈ લે ને તોય કાંઈ ન થાય.
આ અમારો 48 વર્ષથી જૂનામાં જૂનો કારીગર છે. ભજીયા, સેવ ખમણ, સમોસા બધું આ પોતે બનાવે છે.
આ દાદા છે એ, હા, દાદા જ બનાવે છે. બાય બાય. તો આપણા હાથમાં જો આ તમને બતાવ્યા ને એ લચકો જે મારા ફેવરિટ છે અને નરેશભાઈના સ્પેશિયલ. તમને ભાવનગર ને ગુજરાત આખું આંટો મારી લેજો, આવા બટેટા પૌવા મેં નથી ટેસ્ટ કર્યા. હું ઘણા સિટી રખડેલો છું. અને આ નરેશભાઈ જે દી બનાવે ને તે દી મારી હાટું પાર્સલ રાખી જ મેં કે ભાઈ મારા ફેવરિટ છે. અને મેં ઘણી દાન કીધું નરેશભાઈને એકાદી વાર રેસીપી અમને આપજો.
હા
અને આજ એને છે ને ખરેખર મને સામે જ ફોન કરીને કીધું કે આજ આપવાની છે, તો આવી જાઓ, નજીક આવો. આમ જુઓ, આવો આવો, જુઓ તમે, આ છે બટેટા પૌવાની મજા. આપણે ટેસ્ટિંગ કરીએ. નરેશભાઈ, આ હાથમાં જાદુ હોય છે, ગમે એ નાખો તમે ટેસ્ટ જ બેસી જાય.
હા,
કાંઈ ફોલ્ટ નહીં હો ભાઈ. જે ટેસ્ટ અમે ખાવીને જે ટેસ્ટ છે છેલ્લા 15 વર્ષમાં એ હું આ ટેસ્ટ કરું છું. તમારે કોઈને ખાવા હોય, કોઈ નવરાત્રિમાં ઓર્ડર દેવો હોય તો?
તો ઓર્ડર આપી દે.
માનો કે આપણા ફોલોવર કોઈ પણ જોવે છે અને નવરાત્રિમાં ભાવનગરમાં રહેતા હોય, નવરાત્રિમાં ઓર્ડર દેવો હોય તો?
હા, તો એક દી અગાઉ કહી જવાનું.
બનાવી દેવો?
હા, બનાવી દઉં.
અને એ કિલો ઉપર હોય ને?
હા, કિલો ઉપર.
અને સમોસા જોતા હોય તો?
સમોસા તે ઓર્ડર ઉપર બનાવી દઈએ.
વાહ ભાઈ વાહ, સોળા ફળી જલેબી મળી જાય હો તમને.
સેવ સેવ ખમણી તે.
અને સ્પેશિયલ તેમની સેવ ખમણી ભાઈ, નિર્મલનગરમાં હીરા બજારમાં જેટલા રહેતા છે ને એને તો ટેસ્ટ કરેલી જ છે, બરોબર? અને જેને નથી કરી, ભાવનગરમાં રહેતા હોય ને હજી સુધી આ દુકાનનો કોઈ વિડીયો બનાવ્યો નથી અને એને રસ નથી કોઈ વિડીયો મારો બનાવે. આજ તમારા ભાગ ને મારાય ભાગ અને બેયના ભાગ મળી ગયા ને એટલે આજ વિડીયો બન્યો છે. અને ફર્સ્ટ ક્લાસ આજની રેસિપી તમને બતાવી છે. જો તમારે મગાવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધા છે અને એડ્રેસ કહી દો તો.
નિર્મળનગર, શેરી નંબર 1, અપસરા ટોકીની સામે.
પહોંચી જજો, ખાવામાં એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ.